જય ભીમ, નમો બુદ્ધાય. હું છું રાવણ, વડોદરાથી. આજે રાવણ સેન્ટ્રલ જેલ અમદાવાદ સાબરમતી. આની અંદર જેટલા કેદીઓ આવશે ને, માની લો આ એક બેરેક છે, બેરેકની અંદર પચાસ હોય, સાઠ હોય, દસ હોય, વીસ હોય. આ જગ્યાને જોઈને મને એવું લાગે કે એક બેરેકની અંદર કદાચ પચાસ કરતાં વધારે લોકોને ભરવામાં આવશે. દેખાય ને? સંડાસ બાથરૂમની સુવિધા આ અંદર, માની લો છ કલાક બાર કલાક તમને અંદર રાખવામાં આવે. આ એક સંડાસ અહીંયા છે, બીજું અહીંયા છે, બે સંડાસ, આ બે બાથરૂમ. તમે સવારની પોરની અંદર આની અંદર તમે નાહી શકો છો, પહેલાંમાં લેટ્રિન જઈ શકો છો. આટલું હોવાની જગ્યા, બરાબર. આ અહીંથી તમને ખાલી હવા ઉજાસ આવે. આ ઉપર દેખાય ને પંખા, ગણાવી દઉં તમને, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ને પંદર પંખા આવશે. કેટલા? આ પંખાના હોલ કરેલા છે, સાઈડમાં લાઇટો આવશે અને આગળ એના ખાના આપેલા હોય કે ભાઈ આ કેદીઓ છે એને કંઈ વસ્તુ રાખવી હોય, ઘરનો સામાન લાવ્યા હોય, આ દેખાય ને? આ એટલે સારી સુવિધા કરી આપી છે, જે કદાચ વડોદરાની જેલમાં નથી. આ એણે ખાના બનાવ્યા છે ને, અને આ મજબૂતાઈ આ દેખાય ને, આ હલે નહીં. હા, વીસ વીસ એમએમ, ચોવીસ ચોવીસ એમએમના જે હરિયા. આ દરવાજો, આ દરવાજો બંધ કરી દે એટલે પછી પૂતી ગયો. આ દરવાજો આ બંધ, અને એના ત્રણ અહીંથી દેખાય ને, આ એક ને બે, આ લોક લાગી ગયો. આ અંદર ત્યાંથી મારી દો લોક, એટલે આ થઈ ગયું બંધ. આ કોઈના બાપની તેવડ નહીં ખુલે. સાબરમતી અહીંયા સુવિધા બનાવીને બે માળની કરી છે, કદાચ એવું લાગે ઉપર પણ માળ હશે, મને એવું લાગે. ચલો આંટો મારી જોઈએ કદાચ શું છે ઉપર. હું આવ્યો છું આ ના ઉપર શું છે જોઈએ. હા, ઉપર પણ એક બેરેક બનાવવામાં આવી છે. આની અંદર કદાચ ઓલમોસ્ટ કામ પતી ગયું છે. આ માની લો અંદર કદાચ ફરવું હોય, પેલું છે ખુલ્લું હોય ને ત્યારે એની અંદર સંડાસની વ્યવસ્થા એક બે બે વ્યવસ્થા છે. બાકીના બાથરૂમ છે ત્રણ ચાર પાંચ. અહીં બેસીને તમે નાહી શકો, પાણીની સુવિધા આપવામાં આવશે. આ એના માટે છે, આ પીવાનું પાણી હશે, વાસણ બાસણ ધોવા હોય તો. આ એમ લોકોના માટે છે જે ગુનાહિત કૃત્યો કરે છે ને, ત્રણસો છોતેર છે, બીજી કાંઈ છે, બીજી કાંઈ છે, ચોરી છે, ડકેટી છે, ગેરસંવૈધાનિક શબ્દો બોલે છે, બધાના માટે આ જ જેલ છે. દેખાય ને સેમ વસ્તુ અહીંયા ક્લિયર થઈ ગયું છે.
એટલે મહેરબાની કરીને મિત્રોને કહેવાનું કે હું જીત્ય નિલેશ, હું પોતે ચૌદ દાડા રહીને આવ્યો છું. મને ખબર છે કે વસ્તુ શું હોય છે જેલની અંદર. હું તો હજી આ બને છે એટલા માટે તમને આ મોબાઈલ વાપરવા દઈ, બાકી તમારી લાખો રૂપિયાનો કમાણી હોય ને તો ખર્ચો થઈ જાય મોબાઈલ ફોન કરવા માટે. હા, તમને અઠવાડિયામાં ત્રણ દિવસ વાત કરવા દે, પણ આ દેખાય ને બબ્બે માળની, હજી ત્રીજું ઉપર હું છે જરાક આંટો મારીને આવ્યા. અને આ અનુભવ હું તમને એટલા માટે કરવાનું કહું છું, કહેવા માટે જણાવું છું કે ભાઈ મિત્રો, આપણે કોઈ ગેરસંવિધાનિક પ્રવૃત્તિ કરવી નહીં, બરાબર? મહેરબાની કરીને આ વસ્તુનું ધ્યાન રાખવું, નહીંતર જેલમાં ગયા તો પછી બહાર નીકળવાનું આ સેમ કન્ડિશન, સેમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, બરાબર? આ સાબરમતીની જેલ જેવી તેવી નથી. હા, અહીંયા તમને કોઈ જોવાય ના મળે. આ ત્રણ માળની છે ને, વિચાર કરો, એની દિવાલ જોઈ લો, એની આ દિવાલ દેખાય ને સામે, મારા ખ્યાલ પ્રમાણે ત્રીસ ફૂટ ઊંચી હશે. કેટલી ઉપર હેવી વોલ્ટેજવાળી લાઈન ચાલુ. આ તમારો કોઈ કાકો એ ના આવે ને બાપો એ ના આવે ને દાદો એ ના આવે, બરાબર? એટલે મહેરબાની કરીને ભારત દેશના લોકોને આપણે કહેવાનું વિનંતી કે આપણે કોઈ દિવસ કોઈ ગેરસંવિધાનિક પ્રવૃત્તિ કરવી નહીં, નહીં તો જો આ જેલમાં આવી ગયા ને, હા જામીન થઈ જાય એ વસ્તુ અલગ છે, પણ આપણે દેખાય આની અંદર પણ આ સુવિધા, સેમ સુવિધા. આ બે બાથરૂમ છે, આ બે વોશરૂમ છે, ઉપરથી ખુલ્લા. તમને ગળા પાહો ખાવાની ઈચ્છા થાય તો એ ના ખાઈ શકો. હા, ઘણા હોય ને, ઘણી વાર આવે છે પેલો એપસ્ટીન કેમ ગળા પાહો ખાઈને મરી ગયો, બની શકે ઘણાને એવું મનમાં થતું હોય તો. આ ત્રીજો માળ કેવું છે? ચોથો માળ બનાવ્યો છે, આંટો મારતા આવીએ. ચલો આવ્યા છીએ તો જરાક મજા કરતા જઈએ. કદાચ બે કલાકની તમને જેલમાં ફરવાની મજા આવે, બાકી જો આની અંદર કોકને જિંદગીભરની પડી ગઈ એનું શું થતું હશે વિચાર કરજો. અને આ હરિયો જો તમને બતાવું, આ દેખાય, આ આ હરિયા, આમાં આમાં કોઈ કોઈની તેવડ નહીં કે આ હરિયાને તેની દેખાય. ત્રીસ એમએમ હશે કદાચ, મને ખ્યાલ છે ત્યાં સુધી. આ હવે હેવી હરિયા. ના, એક મિનિટ, હા ઉપર આવી ગઈ છે અગાસી. અને આ અગાસીની અંદર આપણા મોટરના પંપ ફિટ થશે. આ અગાસીની અંદર આ પાણી ભરાશે ને આની અંદર પાણી ભરાશે એટલે એ લોકોને વાપરવા મળશે, જે લોકો કેદી હશે એને. ત્રણ માળની જેલ છે. બહુ સારું એવું ડેવલપમેન્ટ કર્યું છે ભારત સરકારે, કે એમને ખબર છે કે અમુક લોકો સુધરવાના નથી તો એને જેલમાં નાખવા પડશે. આ એની મજબૂરીને કારણે આ બધું વસ્તુ બનાવવું પડે. બાકી આપણે જેલની શું જરૂરિયાત પડે?
હે મિત્રો, જેલની ભારત દેશમાં જરૂરિયાત શું કામ પડે? કેમ કે આ નમૂનાઓ છે ને ક્યારે સુધરવાના નથી. શું થવાનું? હામું પોલીસ સ્ટેશન બન્યું છે નવું, ત્યાં આપણો જ કોન્ટ્રાક્ટ હતો કે મારા મિત્રનો, એ કોન્ટ્રાક્ટને ફાયર એન્ડ સેફ્ટીનો કમ્પ્લીટ કર્યો, પછી અહીંયા કામ ચાલુ કર્યું. તમને બાજુમાં જેલના બેરક બતાવી બતાતા હશે. નીચે જે છે ને ઓલરેડી અંદર જે લોકો દેખાય, કપડાં સુકાય, આ નીચે જેલના દ્રશ્યો બધાને અંદર પૂરી દીધા. જો એક બે ત્રણ ચાર પાંચ, પેલી સાઈડે આખું છે કે આ સર્કલવાળી છે, પેલી સાઈડ એક છે, ઘણું બધું છે. કહેવાનો મતલબ કે આ વસ્તુ છે ને ખાસ કરીને ધ્યાન રાખજો મિત્રો. તો આ જેલમાં ઘૂસી ગયા ને, જો એક કાકા જાય છે સાયકલ લઈને, દેખાય? જો જાય તે. આ વ્હાઈટ કપડાં ક્યારે મળે ખબર? તમારી સજા પાક્કી થઈ જાય ને, કે તમારે આજીવન કાઢવાની હોય, વીસ વર્ષ કાઢવાની હોય, પંદર વર્ષ કાઢવાની હોય. જો એક પોલીસ અધિકારી નીચે હાલ્યા જાય છે, દેખાય છે? જો, હા, એ શું છે ખબર છે? કોઈનું બીડું આવ્યું હોય, કોકની કંઈક વાત કરવાની હોય કે ભાઈ કાલે તમારે તારીખ છે, કોર્ટમાં જવાનું છે, એવી બધી વસ્તુ હોય ને, તો એ લોકો આવે ગેટ ઉપરથી. દેખાય? જો જાય, જો જાય, જો આ જે આ એ વ્યક્તિ છે ને વ્હાઈટ કપડાવાળી, પાક્કા કામનો કેદી છે. કેવો છે? તો ભારત સરકારની અંદર જે લોકો રહે છે, ભારત દેશની અંદર સંવિધાનથી જે દેશ ચાલે છે, બરાબર, તો એના મુજબ વર્તન કરો. આપણે ક્યારે ગેરસંવિધાનિક પ્રવૃત્તિ કરવાની નહીં, બરાબર? ગેરસંવિધાનિક પ્રવૃત્તિ કરવાની નહીં, ચોરી ડકાતી કરવાની નહીં, કે ત્રણસો છોતેર લાગે, કોઈ છેડતીના કેસ લાગે, કોઈ હની ટ્રેપમાં ફસાવે, એ વસ્તુ જિંદગીમાં કરવાની નથી થતી. તો ભારત સરકારની અંદર, ભારત દેશની અંદર, ભારતની અંદર જે જન્મવાવાળા લોકો છે પોતાનું ધ્યાન રાખે, પોતાનું રક્ષણ કરે એવી આશા રાખીએ, બરાબર? ટાવર ઉપર જો એક સાહેબ બેઠા છે, બતાવો, દેખાય? બેઠા છે ને અંદર એ લોકો. જો અંદર આ જેલનો નજારો ઝૂમ આઉટ કરી દે ને, દેખાય? દેખાય ને? જેલ જ છે. અને આ લોકો જે વ્હાઈટ કપડાં જે પહેરેલા છે એની જે ફાઇનલ સજા પડી ગઈ છે, વીસ વર્ષ, ત્રીસ વર્ષ, ચાલીસ વર્ષ, આજીવન, સાત વર્ષ, પંદર વર્ષ, એ લોકોને અહીંયા એની જિંદગી કાઢવાની છે. આ તમારી દુનિયા છે, આની અંદર મોબાઈલ નહીં, ઇન્ટરનેટ નહીં. હા, તમને છાપું મળે, લાઇબ્રેરીમાંથી અમુક પુસ્તકો આવે એક લિમિટેડ, એ તમે વાંચી શકો, આવી બધી વસ્તુ છે. તો હું આશા રાખું છું કે કોઈના પરિવારમાંથી કોઈનું સંતાન અહીંયા ના આવે એવી પરિસ્થિતિમાં જીવજો, નહીંતર શું થશે, બહુ તકલીફ પડશે. તમારા મા બાપને એવું થશે કે મારો દીકરો છે, પણ માત્ર એ ખાલી જેલમાં છે એટલી ખબર પડશે, મરી ગયા સમાન જ છે. જેલમાં ગયા જો તમને જિંદગીભરની પડી ગઈ ને, તો પછી એનો કોઈ મતલબ નથી. તો મહેરબાની કરીને એવી કોઈ પ્રવૃત્તિ ના કરવી કે આપણે ક્યાંય ફસાઈ જઈએ અને આપણને પછી જેલમાં જઈને રડવાના વારા આવે. કેમ કે અહીંયા તો મા બાપે ન આવે ને બૈરી ના આવે ને છોકરાઓય ના આવે. તમારી કમાયેલી જેટલી મૂડી હોય ને મૂડી પણ વહી જાય, કાંઈ ન વધે વાહે. આ વસ્તુ બહુ ફેક્ટ છે, સમજ્યા તમે? તો આપણે મગજ ઉપર કંટ્રોલ રાખવો, કોઈ એવા શબ્દો ના બોલવા, કોઈને એવી ગાળો ના દેવી, કોઈને એવો માર ના મારવો કે ત્રણસો સાત લાગી જાય કે ત્રણસો બે લાગી જાય. ઘણા લોકોને મગજમાં ફાંકો હોય ને કે શું ફરક પડી જશે, અહીંયા દાળ ખાતા એમ જેલમાં ખાઈ લેશું, જેમ ઘરે દાળ ખાઈ એમ જેલ ના, એ વસ્તુ ક્યારેય નહીં રાખવાની મગજમાં. આ વસ્તુ બહુ ખોટી છે. ઘણાના મગજમાં એવી વસ્તુ હોય, પ્રકૃતિ હોય કે ના ના આપણે તો જે કંઈ કરીએ થાય, તે વસ્તુ બહુ ખોટી છે. તો ભારત દેશની અંદર રહેતા તમામ નાગરિકોને હું એટલું જ કહેવા માગું છું કે આપણે સંવિધાનિક રીતે જીવન જીવવાનું છે, કોઈને હેરાન નથી થવાનું, કોઈને હેરાન કરવાના નથી. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે, બરાબર? એમના માટે સ્પેશિયલ એક પાણીની ટાંકી પણ બનાવવામાં આવી રહી છે. કેમ કે ભારત જે છે ને સત્તાને દેખાય ને, હા, એને ખબર છે. લોકો એવા છે ને કે એના મગજ એવા હોય જ નહીં, કેમ કે તો જ આવી વસ્તુ કરે ને. કેમ કે એ વસ્તુ કહેવા માટે કે આપણી પાસે મગજ ક્ષમતા શક્તિ હોવી જોઈએ, એ વસ્તુ હોવી જોઈએ કે ભાઈ આપણે આપણા મગજ ઉપર કંટ્રોલ રાખવાનો, બરાબર? હા, કદાચ કોઈ તમારા ઉપર ફરિયાદ થાય નાની મોટી, બે ચાર દસ દાડા મહિનો દાડો તમે રહીને આવો, એ વસ્તુનું વાંધો નથી. પણ પછી તમારા ઉપર જેવા ગુના સાબિત થાય ને તમારે જેલમાં જાઓ, એ વસ્તુ બહુ ખોટી છે, બરાબર? કદાચ તમે કોઈ કરતા હોય કંઈક એવું હોય તો તમને લોકોને દેખાય ને, આ બધો જેલનો વિસ્તાર જ છે. આ જેલના પાછળનો ભાગ, આગળથી પણ અવાય પાછળથી અવાય, અલગ અલગ વસ્તુ, બરાબર? એટલે આ વસ્તુ ક્યારેય ચીપિયામાં આવવું નહીં. તમારા ઉપર જિંદગીમાં એકવાર એફઆઈઆર થઈ ગઈ ને, જો તમને એક વસ્તુ બતાવું, તમને એવું થશે કે નિલેશભાઈ આ શું બતાવે, દેખાય હે? આવી હાલત થાય. આ દેખાય ને વાંદરાઓ, લોકોને ખાવાનું નથી ભાવતું, ઘણા લોકોને લીધેલું નાખી દે છે. કેમ? હવે બહાર નથી નીકળી શકતા. જે લોકો મજબૂરીમાં પછી અહીંયા રહેવું પડે છે, એને ખબર નથી કાયદો શું છે. લોકોના મગજ સુધી જાતિવાદીતા પહોંચી ગઈ છે, કાયદો નથી પહોંચ્યો. એનું કારણ જ એક છે કે ભારત દેશની અંદર લોકો જે છે ને ધર્મમાં જેટલું માને છે એટલું કાયદામાં નથી માનતા. જે દાડે લોકો કાયદાની અંદર માનતા થઈ જશે ને ભારત દેશની અંદર, તે દાડે કદાચ આ જેલોનું અસ્તિત્વ નહીં રહે, હું એવી આશા રાખું છું. તો ભારત દેશની અંદર રહેતા તમામ નાગરિકોને, બહેનો, દીકરીઓને કે બાળકો, સંતાનોને કહેવા માંગુ છું કે આપણે આપણે કાયદામાં રહીને કોઈ પણ કાર્ય કરો તો વધારે મજા આવશે.
બાકી આનાથી વિશેષ હું તમને કશું કહેતો નથી. આ સાથે હવે મારી વાણીને વિરામ આપું છું, કેમ કે મારી પાસે પણ એટલો ટાઈમ છે નહીં કે આપણે પણ આ શોખ નથી, હા, આ જેલમાં આવવું. આ તો આપણે ફેરો છે એટલે આવ્યા છીએ. બાકી ક્યારેય ઈચ્છા ના રાખતા કે ભાઈ તમે આની અંદર, હા, તમે એવા સારા કોન્ટ્રાક્ટર બનો કે ભારત સરકાર તમને સારા એવા કાર્યો કરવા માટે તમને પ્રોત્સાહિત કરે, તમને રાખે, તમને લોકો, બરાબર. બાકી ક્યારેય એવી આશા ન રાખતા કે તમારે આવી જેલમાં આવવું પડે. હું નથી આશા રાખતો કે ભારત દેશનો કોઈ નાગરિક ભારત દેશની બનેલી કોઈ પણ જેલમાં જાય. પણ એ ક્યારે શક્ય બનશે? એ ત્યારે જ શક્ય બનશે કે એ લોકો પોતાની વિચારધારાથી સુધરી જશે. વિચારધારાથી સુધરી જશે એટલે ચોરી ચકારી નહીં કરે, કોઈ બેન દીકરીનો હાથ નહીં પકડે, કોઈ ચેક બાઉન્સ નહીં કરાવે. ઘણા લોકો તો ચેક બાઉન્સ કરવામાં બે બે ચાર ચાર વર્ષ જેલમાં વ્યા જાય છે, ખબર છે ને? જે થવું એ થાય, પણ એ પૈસા તમારા માથે ડબલ થઈ જાય છે, બરાબર? એટલે એ ખાસ કરીને ધ્યાન રાખવું. આપણે બહુ પરિસ્થિતિ સંભાળીને, નો ધંધો થાય તો કાંઈ નહીં, ભીખ માંગીને ખાઈ લેજો, શરમ નહીં રાખતા. પણ જો જેલમાં આવી ગયા ને તો કદાચ પાછળ કરોડોની પ્રોપર્ટી હશે ને તો કોઈ તમને છોડાવવા નહીં આવે, ખબર છે. કાં તો તમારે રૂપિયાનું પાણી થશે, શું થશે, બરાબર? ઇજ્જતના કાંકરા થશે, કેમાં ગયો કે અચ્છા કેસમાં ગયો, આમાં ગયો, તેમાં ગયો, કંઈ વાંધો નહીં, આપણે એ કોઈ બાબતનું પેલું છે નહીં. પણ હકીકતની અંદર આ જ વસ્તુ છે. આ રસ્તો આ બતાવું, આમાં બે ડિપાર્ટમેન્ટ છે. એક આ આ જમણી સાઈડનો છે, પેલો ડાબી સાઈડનો છે, સમજ્યા તમે? તો આપણે ડાબી સાઈડ ઉતરશું કે જમણી સાઈડ ઉતરી જશું, કંઈ વાંધો નહીં, ફરક કશો નથી પડતો. એવું છે. આ વિકસિત ભારતની અંદર ભારત સરકારે આ એઝમ્પશન કર્યું છે કે આવી આવી રીતે જેટલા લોકો વધી રહ્યા છે એટલે ક્યાંક ને ક્યાંક કોઈ બેનો દીકરી ઉપર અત્યાચાર થશે. દેખે ને, આ આ મુઠ્ઠી મારો ને કોઈના બાપને તેવડની જિંદગી ભર આ પચાસ વર્ષ હરે ને તો કંઈ થાય એમ. આ હરિયા દેખાય ને, હા, આ દેખાય ને પાઇપલાઇન, આ પાણી ફાયરની સેફ્ટી માટેની અમારા જે મિત્રનું જે કામ રાખેલું છે ને એની છે, બરાબર? એટલે ખાસ કરીને વિનંતી કરું છું ભારત દેશની અંદર રહેતા તમામ નાગરિકોને, તમામ નાગરિકોને કે મેં તો જોઈ છે, કેમ કે મને ખબર છે કે મારી હું તો ધંધા અર્થે આવ્યો છું, પણ તમે કોઈ દિવસ કાયદાના સકંજામાં ફસાઈ જાઓ ને તમારે અહીંયા આવવું પડે, ધ્યાન રાખજો, ક્યારે એવું ના કરતા. હા, નમ્યો વાક લઈ લેજો, ભાઈ ભૂલ થઈ ગઈ જવા દો. બાકી કોઈના સામે બાયું ચડાવીને જો ક્યાંક ને ક્યાંક એફઆઈઆર થઈ ગઈ ને કેસ સાબિત થઈ ગયો ને, જિંદગી ગઈ એટલું સમજી લેજો. કારણ કે હું જે શબ્દો બોલું છું ને, હું એક અનુભવના આધારે બોલું છું કે ભાઈ આ વસ્તુ જે છે એ ખોટી થાય છે. કેમ કે લોકોને મગજ નથી હોતા. બે મિનિટની મસ્તી મજાકમાં કોકને ગાળો દઈ દેવી, કોકને માર મારી લેવો, કોકનું મર્ડર કરી નાખવું, છેલ્લે શું થાય? તમને તડપાવી તડપાવીને મારવામાં આવે. શું થાય? તમને ખાવા પીવા મસ્ત દે, પણ તમારી પાસેથી ટેકનોલોજી બધી છીનવી લેવામાં આવે. તમને માત્ર એક જ જાતના કપડાં પહેરવામાં આવે, સફેદ કપડાં આપી દે, પહેરવા છે હાલ નકર નીકળ, કશું ના થાય, પહેરવા જ પડે. ત્રણસો ને ત્રણસો ને પાસઠ દાડા રીંગણા બટેટાનું શાક હોય, એની અંદર કંઈક ને કંઈક વેરાયટી આવે કે માની લો જે સસ્તું એ નાખવાનું આવે. બાકી બટેટા તો ત્રણસો ને પાસઠ દાડા, દાળ ત્રણસો ને પાસઠ દાડા, રોટલીના ઠેકાણા નહીં. આ પરિસ્થિતિનું ધ્યાન રાખજો. જો તમારા જોડે આવી પરિસ્થિતિ ના થાય તો સારી એવી જિંદગી જીવજો ને મજા કરજો, પરિવારનું ધ્યાન રાખજો. બાકી રૂપિયા ક્યાંય કામ નથી લાગવાના. જે દાડે જજ સાહેબનો ફેંસલો આવી ગયો ને કે આજીવન, એક જ મિનિટ, હા, આપણે અહીંયા ત્રણ મોટર ઉતારી દીધી છે, બે ત્યાં ઉતારી, પાંચ મોટર થઈ ગઈ છે. એક આગળના દરવાજે હજી બે મોટર ઉતારવાની છે, ત્યાં ઉતારીને વધી ઘટી પછી પેલી સાઈડ. એટલે આપણે કોઈ રોડ ઉપર તો છીએ ને, એટલે કે હું વિડીયો બંધ કરું. ઘણા લોકોને એવું થાય કે આ તો ચાલુ ગાડીએ. ના, આપણે પણ કાયદાનું પાલન કરીએ. હું નથી માનતો કે આપણે કાયદાનું ઉલ્લંઘન કરીએ અને આપણે ક્યાંય ફસાઈએ, બરાબર. આ જેલની અંદર આવ્યા પછી અહીંયા તમને કોઈ મળવાય ન આવે. ભાઈ દબેગા તો નહીં ના? પક્કા? એક મિનિટ હા સાથી મિત્રો, ચલો અહીંયા કરી દીધી છે પાર્ક. અહીંયા બે મોટરો આગળ ઉતરી જશે. હવે તમને આગળનો નજારો બતાવું. આ બેરેક નંબર બીજી. हाँ काका, नहीं नहीं, उसको पलट दो, रहने दो। हाँ पलट दो, जरूरत नहीं है। इधर से कोने से पलटाना तो इधर आ जाएगा ना।
जाओ काका घूम के आ जाओ ऊपर से।
हाँ थोड़ा दिखा देते ना लोगों को।
हाँ जाओ ना ऊपर से पूरा दिखता है पूरा मॉल।
गलत काम करोगे तो यहाँ फंस गए ना तो लाइफ में कभी बाहर नहीं निकलोगे।
बात है, ये पूरा सी सी टी वी कैमरा है,
हाँ नहीं वो, नहीं अभी तो बन रहा है ना।
अरे पूरा उधर चालू है ना, उधर वाला उधर वाला चालू है पूरा सही।
हाँ तो हम वहाँ तो नहीं, वहाँ नहीं जाना है अपने। हाँ उधर थोड़ी जाना है। अच्छा नहीं, कुछ है ही नहीं, खाते ही नहीं है। अरे वो सही बात है। हाँ देख लो, એક બે અને ત્રણ. આ બેરેક નંબર બે. આની અંદર માત્ર તમને એક લિમિટેડ ફરવા માટે એરિયા મળશે એટલો જ, બરાબર. આ જેટલો તમારે ઘરે આંગણ હોય ને એટલું જ. આની અંદર પચાસ, સો, દોઢસો, પાંચસો, ત્રણ બેરેક છે. ત્રણ બેરેકના ગણી લેજો, દોઢસો બસો જણાના ટોળામાં તમારે જિંદગી કાઢવાની રહેશે.
બરાબર? પેલો માળ, બીજો માળ, ત્રીજો માળ, બધી વસ્તુ સેમ જ છે. પણ કહેવાનો મતલબ એટલો છે કે જો આની અંદર આવી ગયા ને આ જેલમાં, તો તમે ક્યાં બહાર નહીં નીકળી શકો. તમને જો આજીવન પડી ગઈ, કારાવાસ પડી ગયો, બરાબર, ત્રણસો છોતેરની વીસ વર્ષની પડી ગઈ, તો તમને પછી અહીંયા કોઈ નહીં મળે, જિંદગી આમાં વહી જશે. વીસ કે પચીસ વર્ષના હશો ને વીસ વર્ષની પડી જાય એટલે શું થાય? ચાલીસ પિસ્તાલીસ વર્ષે બહાર નીકળો. અને ચાલીસ પિસ્તાલીસ વર્ષે તમે બહાર નીકળો, તમારું કોણ, તમને કોણ ઓળખે? તમારી ઇજ્જત આબરૂ શું રહે? કદાચ તમે દસ વર્ષે પંદર વર્ષે તમે એમ કહો કે ભાઈ હવે નિર્દોષ સાબિત થયા, પણ જજ સાહેબને પછી દયા આવે કે આને નિર્દોષ કરાર આપીને એને પંદર વર્ષ તો કાઢ્યા છે ને, જવા દો. સમજે? સેમ વસ્તુ છે, બીજું કાંઈ છે નહીં. અમારા સાથી મિત્રો છે મોટર ખાલી ઉતારી રહ્યા છે. પેલી જગ્યાએ ત્રણ મોટર ઉતારી, વચ્ચે બે ઉતારી, આ બાજુ બે ઉતારે છે. આપણે પાછા અહીં આવી ગયા અગાસીમાં. આ બીજી બેરેકમાંથી અગાસી, એટલે અગાસી કોમન છે, બરાબર. આ નજારો હું તમને રિયલમાં ના જોવો પડે ને એટલા માટે હું તમને સમજાવું છું. દેખાય? આગળની એક બેરેક, બીજી અને આ ત્રીજી બેરેકમાં મારી ગાડી ખાલી થાય છે. દેખાય ને? ત્રણ માણસો ખાલી મારી ગાડી. મારી ગાડીમાંથી માલ છે, આ પાણીની મોટર છે, આ મોટરથી અહીંયા પાણી ઉપર ચડશે. દેખાય ને? તો લોકોને હું વિડીયોના માધ્યમથી રિક્વેસ્ટ કરવા માગું છું કે આ વિડીયો એ લોકોના મગજ સુધી પહોંચાડી દેજો કે જે લોકોના મગજમાં વિકૃતિ ભરી છે ને, કોકની બેન દીકરી જોઈને હાથ પકડવાનો મન થાય, ક્યારેક ક્યારેક એના જોડે કંઈક અલગ કરવાનું મન થાય, એવા લોકો સુધી મારો વિડીયો પહોંચાડજો કે જેનાથી એના મગજમાં આવે કે નહીં, આ વસ્તુ આપણે નથી કરવાની થતી. સમજ્યા છો ને? બાકી મને શું ફરક પડશે? સરકારે બનાવી છે તો ભરો, કાળા ધોળા કરતા હશે ભરાશે, ક્યાં જશે? બરાબર ને? આખી અલગ ડિપાર્ટમેન્ટ જ બન્યો છે અને પેલો જૂનો ડિપાર્ટમેન્ટ છે, તમને બતાવો. જુઓ, દેખાય છે ને? કબૂતરખાનાની જેમ એકવાર ભરી દેવાના, સવારે નવ વાગે બહાર કાઢવાના. કેટલા વાગે? છ વાગે બહાર કાઢે, છથી ત્રણ કે છથી નવ, ત્રણ એક કલાક સુધી રહેવા દે, પછી નવ વાગે પાછો ખાવાનો આવી જાય, પછી પાછું ત્રણ વાગે બંધ કરી દે કે જે કંઈ આનો આપણે અહીંની સિસ્ટમ શું છે મને નથી ખબર, બરાબર? પહેલે બધી સિંગલ માળની જ છે, પણ અત્યારે જે બની એ ત્રણ માળની છે. દેખાય ને, એક બે ને ત્રણ. એટલે આજનો મારો આ મિની વ્લોગ હતો, પણ આ વ્લોગ એ લોકો સુધી પહોંચાડજો કે જેના મગજની અંદર ભર્યું છે ને કે ના આપણે આમ કરી લઈએ તો શું થઈ જાય. પણ ધ્યાન રાખજો, જીત્યા નિલેશ જે તમને દેખાડે ને જિંદગીમાં તમને કોઈ નહીં દેખાડે. હું જે વાસ્તવિકતા કહીશ ને એ તમને કોઈ નહીં કહે, બરાબર? તો એક ભાઈના નાતે, એક મિત્રના નાતે, એક દોસ્તના નાતે તમને જેમ સમજતા હોય, બરાબર, સુધરી જજો. ભારત દેશની અંદર સારી રીતે જીવન જીવવું હોય તો, કેમ કે હવે તો કાયદા પણ મજબૂત થશે. ક્યાં જશો? કદાચ રૂપિયાવાળો હશે તો પાંચ દસ કરોડ કે વીસ કરોડ ખર્ચ નીકળી જશે, પણ જેની પાસે રૂપિયા નથી, ખાલી માત્ર દિમાગ ચલાવવું છે, એ લોકો ક્યાં જશે? સમજ્યા છો ને? તો મારી વાતને ગળે ઉતારજો, વિશ્વાસ કરજો. જીત્ય નિલેશ છે કોઈનો દુશ્મન નથી. ઘણા લોકો મારા લાઈવ જોઈને મને ગાળો દેતા હોય છે, પણ ગાળો હું એટલા માટે કોઈકને દેતો હોઉં છું કે કોકે કંઈક ખરાબ કર્યું હોય, કોઈ ગેરસંવિધાનિક શબ્દો બોલ્યા હોય, કોઈકને દબાણ કર્યું હોય, ક્યાંક ને ક્યાંક એણે ખોટું કાર્ય કર્યું હોય. કહેવાનો મતલબ સમજ્યા છો ને? મારા બાપનું શું જાય, જેને જે થવું હોય થાય, જેલમાં ભલે ને પડ્યા રહેતા, પણ સુધરી જાય કોઈક મારો વિડીયો જોઈને બે ચાર જનરેશન તો વધારે મજા આવશે, એમના મા બાપનું એના પરિવારનું થોડુંક સારું થશે એમ. સમજ્યા તમે? બસ એટલી જ વાત છે. ઠીક છે મિત્રો, મળીશું પાછા સારા એવા ટોપિક સાથે. ત્યાં સુધી વિરામ આપજો. જય ભીમ, નમો બુદ્ધાય. નવા સાથી મિત્રો હોય તો ભાઈ ચેનલ સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ આપો, અને તમારા થોડાક સાથી મિત્રો હોય એને કહેજો કે જીત્ય નિલેશ છે, થોડુંક કંઈક સમજાવે છે તો સમજો, બરાબર? અને જીવનમાં થોડુંક ઉતારો, સમજો છો, સાંભળો છો તો. બાકી પછી કદાચ સોશિયલ મીડિયા નહીં વાપરવા મળે, કોઈ બહારની દુનિયા નહીં જોવા મળે, બહારનું ખાવાનું નહીં મળે, માત્ર દાળ ભાત અને બટેટાનું શાક એ ખાઈને પડ્યા રહો ને જીવન જીવો. હા, મહિનામાં તમને ત્રણ વાર વાત, અઠવાડિયામાં તમને ત્રણ વાર વડોદરામાં વાત કરવા દે છે. અહીંનું શું કન્ડિશન છે મને નથી ખબર, કે મંગળવાર હોય ને ગુરુવાર હોય ને કે શનિવાર હોય, રવિવારે રજા, બરાબર? એના માટે તમારે ઘરેથી રૂપિયા મંગાવવા પડે, તમારે એટલી તમાકુ સારું અહીંયા લોકોના કપડાં ધોવા પડે, આઠ આઠ દસ દસ જણાના કપડાં ધોવો ત્યારે તમને ચપટી તમાકુ મળે. એ પણ ક્યાંક એવી રીતે પેલા ભ્રષ્ટાચારીઓ કોઈને કોઈ લઈને આવ્યા હોય ને એવાઓની પાસેથી, સમજ્યા? એટલે આ બધી વસ્તુ છે ને બહુ સારી નથી.
હું ભલે બે મિનિટ બોલી રહ્યો છું, પણ જો આ જ વિડીયો કદાચ મિલિયનમાં જશે ને, તો એ મિલિયન લોકોને ખબર પડશે કે ભારતની અંદર રહેવું હોય ને તો આપણે કાયદા કાનૂનમાં રહેવાનું, કોઈ દિવસ કોઈ બેન દીકરીને હેરાન નહીં કરવાની, ક્યારેય કોઈ ખરાબ કૃત્ય નહીં કરવાનું, ચોરી ડકેટી નહીં કરવાની, કોઈનું મર્ડર નથી કરવાનું. હવને જીવન જીવવાનો અધિકાર છે. તમને તકલીફ હોય તો પહેલાં એને પ્રેમથી સમજાવો, સમજે તો ઠીક છે, નહીં તો ભાઈ ભારત દેશની અંદર સૌથી મોટા મોટી એક જ વસ્તુ છે સંવિધાન. શું છે? સંવિધાન. એનાથી મોટું કોઈ વસ્તુ નથી. એટલા માટે મારા શબ્દો એટલા છે અને હું વિરામ આપું છું. મળીશું પાછા સારા એવા ટોપિક સાથે. હું આશા રાખું છું કે મારો વિડીયો સાંભળવાવાળી કોઈ વ્યક્તિ જેલમાં ના આવે. શું હું આશા જ રાખું છું કે મારો વિડીયો જોવાવાળી જિંદગીમાં કોઈ એના પરિવારમાંથી કોઈ વ્યક્તિ આ જેલમાં ના આવે, બરાબર? હા, તમે કંઈ કામ ધંધાના અર્થે આવ્યા એ વસ્તુ અલગ છે, તમે કોઈના જામીન માટે તમે કંઈક મદદરૂપ થયા એ વસ્તુ અલગ છે, પણ હું એવી આશા રાખું છું કોઈ વ્યક્તિને આ જેલમાં આવવું ના પડે, બરાબર? તો એટલું સમજો, વિચારો અને આ વિડીયોને બને એટલો શેર કરજો. જય ભીમ, નમો બુદ્ધાય.